લગ્નવિધિના રિવાજ દરમિયાન વર્ષોથી ચાલી આવતી લગ્નમાં ગીત ગાવાની પરંપરા ધીરે ધીરે વિસરાતી જઈ રહી છે હાલના આધુનિક સમયમાં હવે સૌ કોઈ ડીજેના તાલે પ્રસંગો ઉજવવા લાગ્યા છે ત્યારે સંસ્કૃતિ સમાજ સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા વર્ષોથી ચાલી આવતા આપણા સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવાનું બીડું ઉપાડી લગ્નગીત સ્પર્ધાનું આયોજન આંબેડકર હોલ ખાતે કરવામાં આવ્યું હતું સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક હેમાબેન પટેલ દ્વારા આ પ્રસંગે જણાવાયું હતું કે આ કાર્યથી તેમણે ગુજરાત કે ભારત જ નહીં પરંતુ વિદેશમાં પણ લગ્ન પ્રસંગોમાં પણ ગુજરાતી લગ્નગીતોની પરંપરા ચાલુ થશે લગ્નગીતની આ સ્પર્ધામાં ભરૂચ શહેર અને જિલ્લાના કુલ અગિયાર ગ્રુપોએ ભાગ લીધો હતો અને પોતાના સુરીલા કંઠે વાદ્ય સાથે કંકોત્રી લખવાથી લઈને વિદાય સુધીની વિધિઓના લગ્નગીતો ગાઈને ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા નવી પેઢીને ફરી એકવાર સાંસ્કૃતિક વારસા તરફ વાળવાનું આ સરાહનીય કાર્ય શરૂ કર્યું છે નવી પેઢી તેને ચોક્કસથી સ્વીકારશે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો આ પ્રસંગે સંસ્થાના સ્થાપક પ્રકાશચંદ્ર પટેલ પ્રમુખ ભાવનાબેન સાવલિયા સેક્રેટરી અંજલીબેન ડોગરા સાથે કમિટીના સભ્યો અતિથિ વિશેષ તરીકે ક્રિષ્નાબેન વ્યાસ દીપા માસી જશુબેન પરમાર મહેમાનોમાં જ્યોતિબેન પટેલ શ્રદ્ધાબેન પરીખ અંજલીબેન માથુર મીરાબેન તથા નિર્ણાયક તરીકે દીપકભાઈ ઉપાધ્યાય રીનાબેન પટેલ ઉપસ્થિત રહીને પોતાનો અમૂલ્ય સમય આપ્યો હતો અને સંસ્થાના દરેક સભ્યોએ મહત્વનું યોગદાન આપી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો